Ahmedabad માં ગુનાહિત પ્રવૃત્તિઓ સામે પોલીસની વધુ એક મોટી સફળતા સામે આવી છે. ઝોન સેવન એલસીબી અને વેજલપુર પોલીસની સંયુક્ત કામગીરીમાં એકવીસ જેટલા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા અને છેલ્લા દોઢ વર્ષથી ફરાર કુખ્યાત આરોપી અઝહર કિટલીની ધરપકડ કરવામાં આવી છે. જામીન રદ થયા બાદથી ફરાર થયેલા આ આરોપી પાસેથી રોકડ, વાહનો અને વિદેશી ચલણી નોટો પણ મળી આવી છે. ઝોન સેવન એલસીબી અને વેજલપુર પોલીસને મળેલી ચોક્કસ માહિતીના આધારે વેજલપુર વિસ્તારમાંથી કુખ્યાત આરોપી અઝહર કિટલીની ધરપકડ કરાઈ. આરોપી છેલ્લા પંદર વર્ષથી ફરાર હતો અને તેની શોધખોળ માટે પોલીસ લાંબા સમયથી પ્રયાસ કરી રહી હતી. પોલીસે આરોપી પાસેથી એક વાહન, રોકડ રકમ અને વિદેશી ચલણી નોટો કબજે કરી તેની સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.
પુરાના કુખ્યાત કેટલી ગેંગના સરગના અઝહર કેટલીની ધરપકડ કરવામાં આવેલ આવેલ છે. એ આરોપી છેલ્લા દોઢ વર્ષથી એના પોલીસની ગિરફ્તથી બહાર હતા અને એને વોચ ગોઠવી અને હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે એની ધરપકડ કરેલી છે. એ જુહાપુરા વિસ્તારમાંથી, એ વેજલપુર વિસ્તારમાંથી ધરપકડ થયેલી છે અને એને પાસે એક વ્હીકલ હતા અને એ વ્હીકલની સર્ચ દરમિયાન સોળ લાખ પચાસ હજાર જેટલા કેશ અને એકાવન ફોરેન કરન્સીના not પણ આપના કબજા કરેલા કરેલા હતા.